દિલ્હીમાં આપનો કિલ્લો ધ્વસ્ત થતા અંકલેશ્વરમાં ભાજપ દ્વારા વિજય ઉત્સવ મનાવાયો હતો. દિલ્હીમાં ભાજપ સરકારની સ્પષ્ટ બહુમતી સરકાર બનતા ઉજવણી કરાઈ હતી. અંકલેશ્વર શહેર, તાલુકા અને નોટિફાઈડ ભાજપ દ્વારા ફટાકડા ફોડી, મીઠાઈ વહેંચણી કરી ઉજવણી કરાઈ.
દિલ્હીમાં આમ આદમી પાર્ટીને મળેલા કારમાં પરાજયના કારણે અંકલેશ્વર તાલુકા ભાજપના આગેવાનો સહિત કાર્યકરોમાં નવો જોશ અને ઉત્સાહ જોવા મળ્યો હતો. ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલની અધ્યક્ષતા હેઠળ વિજયોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી અને ફટાકડા ફોડી એકબીજાને મીઠાઈ ખવડાવી વિજયોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ વિજયોત્સવમાં તાલુકા ભાજપના પ્રમુખ ચંદ્રેશ પટેલ, તાલુકા પંચાયતના સભ્ય અરવિંદ પટેલ, પૂર્વ પ્રમુખ નીતેન્દ્ર દેવધરા, તાલુકા પંચાયતના સભ્ય કલ્પેશ પટેલ સહિતના હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
સમગ્ર દેશની અંદર ભારતીય જનતા પાર્ટી જે પ્રકારે કામગીરી કરી રહી છે, ત્યારે આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે જે પ્રકારે ગુજરાત હોય, મહારાષ્ટ્ર હોય, રાજસ્થાન હોય, તમામ રાજ્યોની અંદર વિકાસની ગાથા જે પ્રમાણે ચલાવી તે પ્રમાણે છેલ્લા દિલ્હીની અંદર અગિયાર વર્ષથી આપ પાર્ટીવાળા સત્તા સંભાળી રહ્યા હતા, ત્યારે જે કેજરીવાલ છે, કેજરીવાલ ત્યાંના સુપ્રીમો કહી શકાય કે જેમણે અગિયાર વર્ષ સુધી એમણે મુખ્યમંત્રી પદ તરીકે રહ્યા. પરંતુ આપણે જોયું છે કે દિલ્હીની અંદર આપનો સફાયો થઈ રહ્યો છે, ત્યારે જે પ્રકારે કેજરીવાલને હરાવવામાં જે પ્રવેશ વર્મા, કે તેઓના સ્વર્ગસ્થ પિતાશ્રી સાહેબસિંહ વર્માના દીકરા થાય છે, એઓએ કેજરીવાલને ચાર હજારથી પણ વધારે મતોથી જ્યારે એમને હરાવ્યા છે, ત્યારે જે પ્રકારે ભારતીય જનતા પાર્ટી સમગ્ર દેશમાં કામ કરી છે, ત્યારે આ દિલ્હીની અંદર પણ આ ફરીથી ભારતીય જનતા પાર્ટી આવવાને કારણે અનેકવિધ વિકાસના કાર્યો ત્યાં થવાના. ત્યારે હું સૌપ્રથમ તો દિલ્હીની પ્રજાને ખૂબ ખૂબ આભાર માનું છું અને તમામ પ્રજાજનોનું અભિનંદન પાઠવું છું.
બીજી તરફ અંકલેશ્વર શહેર ભાજપના આગેવાનો સહિત કાર્યકરોમાં નવો જોશ અને ઉત્સાહ જોવા મળી રહ્યો છે. શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણાની અધ્યક્ષતા હેઠળ વિજયોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી અને ફટાકડા ફોડી એકબીજાને મીઠાઈ ખવડાવી વિજયોત્સવની ઉજવણી કરાઈ હતી. આ વિજયોત્સવમાં નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, જિલ્લા કોષાધ્યક્ષ જગદીશ શાહ, પૂર્વ પ્રમુખ નરેન્દ્ર પટેલ, જિગ્નેશ અંડારિયા, રાહુલ વામજા સહિતના હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
દિલ્હી વિધાનસભાની ચૂંટણીમાં આજ રોજ નરેન્દ્ર મોદીજીના નેતૃત્વમાં જે દેશ પ્રગતિ કરી રહ્યો છે, એના પરિણામ સ્વરૂપે આજે દિલ્હી વિધાનસભાની ચૂંટણીમાં ભાજપનો ભવ્ય વિજય થયો છે. આપના ઝાડુને લોકોએ જાકારો આપ્યો છે. આપણે બધાએ જોયું કે ખુદ અરવિંદ કેજરીવાલ પણ હારી ગયા છે.
તો એની ઉજવણીના ભાગરૂપે આજરોજ અંકલેશ્વર શહેર ભાજપ દ્વારા કાર્યાલય ખાતે ઉજવણી કરવામાં આવી હતી, જેની અંદર નગરપાલિકાના પ્રમુખશ્રી, પૂર્વ પ્રમુખ શ્રી નરેન્દ્રભાઈ અને મહામંત્રીશ્રીઓ અને સૌ કાર્યકર્તાઓ, મિત્રો ઉપસ્થિત રહ્યા હતા.
નોટિફાઈડ એરિયા ભાજપ દ્વારા દિલ્હી વિધાનસભા ચૂંટણીમાં થયેલા ભવ્ય વિજયના વધામણા કરવામાં આવ્યા હતા. દિલ્હી વિધાનસભા ચૂંટણીમાં ભાજપનો ભગવો લહેરાયો અને ભરૂચ જિલ્લામાં ઉત્સવનો માહોલ જોવા મળી રહ્યો છે. અંકલેશ્વર શહેર અને નોટિફાઈડ એરિયા ભાજપ દ્વારા દિલ્હી વિજયોત્સવમાં ફટાકડા ફોડી એકમેકનું મોઢું.